ભગવાન શ્રી રામની નગરી અયોધ્યામાં આજે રામ દરબારમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે સુરતના વેપારીઓએ રામ મંદિરને સોના, ચાંદી અને હીરા જડિત અમૂલ્ય આભૂષણોની ભેટ અર્પણ કરી.
આ આભૂષણોમાં કુલ એક હજાર કેરેટના વિવિધ હીરા, ત્રીસ કિલો ચાંદી, ત્રણસો ગ્રામ સોનું અને ત્રણસો કેરેટ રૂબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે તેમની દિવ્યતામાં વધારો કરે છે. આ ભવ્ય ઘરેણામાં ગળાનો હાર, કાનની બુટ્ટી, કપાળનું તિલક, ચાર મોટા હાર અને ત્રણ નાના ધનુષનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ભગવાન અને તેમના ભાઈઓ માટે અગિયાર મુગટ અને ત્રણ ગદા પણ ખાસ તૈયાર કરવામાં આવી છે, જે તેમની શોભામાં ચાર ચાંદ લગાવશે. આ કિંમતી આભૂષણોને ચાર્ટર્ડ પ્લેન દ્વારા સુરતથી સીધા જ રામ જન્મભૂમિ મંદિર ટ્રસ્ટ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય ખજાનચી દિનેશ નાવડિયા અને સુરતની ગ્રીન લેબના મુકેશ પટેલ સ્વયં આ દાગીના લઈને રામ મંદિર પહોંચ્યા હતા. સુરતના વેપારી દ્વારા આપવામાં આવેલી આ ભવ્ય ભેટ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્યતામાં વધારો કરશે અને ભક્તોમાં ઉત્સાહ જગાવશે.